આ વિમાન દુર્ઘટના કે જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે અને તેમના પુત્ર રિષભ કે જેઓ કાલે સવારે ભારત પરત ફરશે. કાલે સવારે ચાર વાગે અમેરિકાથી તેઓ ભારત પરત ફરશે. અંજલિબેનને સાંત્વના આપવા માટે મંત્રી અને સાંસદો પણ પહોંચી રહ્યા છે. ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને સાંત્વના આપવા માટે સાંસદો અને મંત્રીઓ પહોંચી રહ્યા છે. અંજલિબેન રૂપાણી કે જેઓ સવારે અમદાવાદ પહોંચ્યા હતા ત્યારે તેઓ ગાંધીનગર ખાતે નિવાસસ્થાન પર ગયા હતા અને તે દરમિયાન પણ અનેક મંત્રીઓ, નેતાઓ, સાંસદો, તેમના સ્નેહીજનો ત્યાં પહોંચ્યા હતા. ત્યારે હવે ફરીથી જે સિલસિલો છે તે યથાવત. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે પરાક્રમ, જે આવતીકાલે હવે વિજયભાઈ રૂપાણીના પુત્ર રિષભ પણ ત્યાં આવી રહ્યા છે, અમદાવાદ પહોંચી જશે, શું વધારે વિગત?
ચોક્કસ ઋષભ રૂપાણી સાથે ટેલિફોનિક વાતચીતમાં થોડીવાર પહેલા જ વહેલી સવારે ચાર વાગ્યે તેઓ અમેરિકા છે ત્યાંથી અહીંયા પહોંચશે અને ત્યારબાદ તેમની અંતિમ ક્રિયા છે, વિજયભાઈ રૂપાણીની અંતિમ ક્રિયા છે તે રાજકોટની અંદર કરવામાં આવશે. તેમના જે પરિવારજનો છે, અત્યારે વિજયભાઈ રૂપાણીનું જે ગાંધીનગરનું જે નિવાસસ્થાન છે ત્યાં અત્યારે જોઈ શકાય છે કે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના જે સવારથી રાજકીય નેતાઓ ઉપરાંત સામાજિક આગેવાનો ઉપરાંત અલગ અલગ ક્ષેત્ર સાથે જોડાયેલા સૌરાષ્ટ્ર અને ખાસ કરીને રાજકોટના લોકો સૌથી વધારે અહીંયા આવી રહ્યા છે. ભાજપના આગેવાનો ઉપરાંત રાજ્ય સરકારના મંત્રીઓ, સંગઠનના હોદ્દેદારો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, પંજાબથી પણ થોડીવાર પહેલા જે ભાજપના આગેવાનો અહીંયા પહોંચ્યા હતા. આવતીકાલે જે તેમનો જે આ ડીએનએ ટેસ્ટ જે છે તે કરવામાં આવ્યો છે ને આવતીકાલે વૃષભ રૂપાણી આવશે, ત્યારબાદ જે વિજયભાઈ રૂપાણી છે તેમની અંતિમ ક્રિયા લગભગ રાજકોટ જ કરવામાં આવશે અને સાથે સાથે જે અંજલિબેન રૂપાણી છે તેમની સાથે જે ધનસુખભાઈ ભંડેરી અને નીતિનભાઈ ભારદ્વાજ, આ બંને નેતાઓ પણ લંડનથી વહેલી સવારે અહીંયા આવી પહોંચ્યા છે. રાજ્ય સરકારના જે એક બાદ એક મંત્રીઓ સાથે સાથે નીતિનભાઈ પટેલ જે છે તેમને પણ વિજયભાઈ સાથેની તેમની યાદો, સરકારની અંદર તેમને કોરોના સમયે જે કામો કરેલા હતા તે વિશે વિશેષ વાત કરી હતી. સાથે સાથે પરસોત્તમભાઈ રૂપાલા, અન્ય જે આગેવાનો છે, રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, આ તમામ જે આગેવાનો જે વર્ષો સુધી દિલીપભાઈ સંઘાણી, ઉદય કાનગડ, આ તમામ જે નેતાઓ છે તેમને વર્ષો સુધી વિજયભાઈ સાથે જે રીતે કામ કર્યું હતું, અત્યારે પણ જોઈ શકાય છે કે ભાજપના નેતા મયુરભાઈ શાહ જે વિજયભાઈ રૂપાણીની ખૂબ નજીક માનવામાં આવે છે અને વર્ષો સુધી તેમને પણ સંગઠનની સાથે સાથે સામાજિક કામો પણ એક જૈન સમાજની સાથે સાથે અન્ય જે સમાજ અથવા તો તમામ સમાજ સાથે વિજયભાઈ રૂપાણી જોડાયેલા હતા. અત્યારે જોઈ શકાય છે કે એક બાદ એક રાજકોટના જે નેતાઓ કે જેમને વર્ષો સુધી, પચાસ વર્ષ સુધી અલગ અલગ જે હોદ્દાઓ ઉપર વિજયભાઈ રૂપાણીએ જે કામ કર્યા હતા તેને લઈને તમામ ક્ષેત્રના લોકો અત્યારે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી ગુજરાતની રાજનીતિના એક સૌથી મોટા નેતા, એક મીડિયાની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો સૌથી શ્રેષ્ઠ પ્રવક્તા તરીકે પણ તેમની નામના હતી. કોઈ પણ વિષય હોય, વિજયભાઈ રૂપાણીને જ્યારે ઇન્ટરવ્યૂ કરવામાં આવે અથવા નિવેદન લેવામાં આવે તો ક્યારેય તેમની ના ન હોય. કોઈ પણ વિષયની અંદર તેઓ બોલવામાં માહિર હતા, સાથે સાથે દરેક ક્ષેત્રની અંદર તેમનું નોલેજ પણ એટલું બધું હતું. અને જે તમામ રાજનેતાઓ છે તે એક બાદ એક તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. અંજલિબેન રૂપાણી છે તેમને થોડી વાર પહેલા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમને સાંત્વના આપી છે, તેમના પરિવારને સાંત્વના આપી છે. પ્રધાનમંત્રીએ ખૂબ સરસ અલગ અલગ ત્રણ જેટલા ટ્વીટ પણ કર્યા છે. આ ટ્વીટની અંદર વિજયભાઈ રૂપાણી છે તેમની રાજકીય કારકિર્દી ઉપરાંત વિજયભાઈ રૂપાણીની જે કાર્યશૈલી છે તે વિશે પણ પ્રધાનમંત્રીએ ખૂબ સરસ છણાવટ કરી છે. અને જે આવતીકાલે વિજયભાઈ રૂપાણીના જે પુત્ર છે ઋષભ રૂપાણી તે વહેલી સવારે ચાર વાગ્યે આવી પહોંચશે અને ત્યારબાદ તેમની અંતિમ ક્રિયા રાજકોટમાં થઈ શકે છે. તમામ જે રાજકીય આગેવાનો એક બાદ એક રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને રાજ્યના તમામ મોટા આગેવાનો અત્યારે આવી રહ્યા છે અને વિજયભાઈના પરિવારને સાંત્વના આપી રહ્યા છે. જી.